ભાવનગરના નિષ્કલંક મહાદેવના સમુદ્રમાં સ્નાન કરવા આવેલ એક જ પરિવારના પાંચ લોકો ડૂબ્યા. ધોલેરા તાલુકાના સેલ ગામનો પરિવાર અને હાલ ભાવનગરના ચિત્રા મફતનગરમાં રહેતો પરિવાર નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે ગયો હતો, જ્યાં દર્શન કર્યા બાદ સમુદ્રમાં સ્નાન દરમિયાન એક જ પરિવારના પાંચ લોકો ડૂબ્યા હતા, જેમાં માતા અને ત્રણ પુત્રી અને એક પુત્ર ડૂબ્યો હતો, જેમાં પાયલ, માનસી, નીતા, યુવરાજ અને માતા ઇન્દુબેન ડૂબ્યા હતા. જોકે સ્થાનિકો દ્વારા તાત્કાલિક પાંચેયનો બચાવ કરવામાં આવ્યો હતો, જેમાં નીતા લાભુભાઈ રાઠોડ, પાયલ લાભુભાઈ રાઠોડ અને માતા ઇન્દુબેન રાઠોડને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.